તો Surendranagar માં પણ તબીબની હડતાળના કારણે ઓપીડી સેવા બંધ છે, ત્યારે દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો. Surendranagar જિલ્લાની ખાનગી હોસ્પિટલોની પણ ઓપીડી બંધ કરવામાં આવી છે. સામાન્ય રોગોના દર્દીઓને સારવાર માટે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ઓપીડી બંધ રહેતા દર્દીઓ પરેશાન થઈ ગયા છે. Surendranagar માં ડોક્ટરોની હડતાળના કારણે ખાનગી હોસ્પિટલોમાં પણ ઓપીડી સેવા બંધ છે. Surendranagar માં 500થી વધુ તબીબો હડતાળ પર છે. માત્ર ઇમરજન્સી સેવા ચાલુ છે. સામાન્ય રોગના જે દર્દીઓ છે તેમને પણ સારવાર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આવતીકાલે સવારે 6 વાગ્યા સુધી તમામ હોસ્પિટલની ઓપીડી બંધ છે. મેડિકલ કોલેજથી ડોક્ટરોએ રેલી યોજી છે. ડોક્ટરોની હડતાળના પગલે ખાનગી હોસ્પિટલોમાં પણ ઓપીડી બંધ છે અને સામાન્ય રોગોના જે દર્દીઓ છે તેમને સારવાર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડોક્ટરોની હડતાળના કારણે દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. સાથે જ કોઈ અવેજી વ્યવસ્થા પણ નથી કરાઈ, જેના કારણે સામાન્ય રોગના જે દર્દીઓ છે તેમને વિલા મોઢે ઘરે પરત ફરવાનો વારો આવી રહ્યો છે. માત્ર ઇમરજન્સી સેવા જ ચાલુ છે. તો હોસ્પિટલમાં ઓપીડી સેવા બંધ હોવાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓ પરેશાન થયા છે. ડોક્ટરોની હડતાળના કારણે ખાનગી હોસ્પિટલોમાં પણ ઓપીડી સેવા બંધ છે. Surendranagar માં લગભગ 500થી વધુ તબીબો હડતાળ પર છે, જેના કારણે જે સામાન્ય રોગોના દર્દીઓ હોય છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. હોસ્પિટલે દર્દીઓ પહોંચી રહ્યા છે, પરંતુ ત્યાં ડોક્ટર્સ ન હોવાથી તેમને વિલા મોઢે પરત ફરવું પડી રહ્યું છે. તો કોલકાતામાં જે ઘટના બની હતી તેને લઈને ગુજરાતમાં પણ તેના પડઘા પડી રહ્યા છે. ગુજરાતના અનેક જે શહેરો છે ત્યાં ડોક્ટર્સ હડતાળ પર છે અને જેના કારણે દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Surendranagar માં પણ ડોક્ટર્સ હડતાળ પર છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagar થી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ડોક્ટર્સ હડતાળ પર ગયા છે, દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગત?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો કલકત્તામાં જે તબીબની હત્યા કરી નાખવામાં આવી છે, મહિલા તબીબ ઉપર રેપ કરી અને તેમની હત્યા કરી નાખવામાં આવી છે, જેના પડઘા હાલ સમગ્ર ભારતમાં પડ્યા છે અને તેની અસર Surendranagar જિલ્લામાં પણ જોવા મળી રહી છે. ખાસ કરીને Surendranagar ની જે મુખ્ય હોસ્પિટલો આવેલી છે ત્યાંની મુખ્ય ઓપીડી શરૂ રાખવામાં આવી છે. કોઈ દર્દીઓને હાલાકી ન પડે તે માટે જે ઇમરજન્સી સેવા છે તે શરૂ રાખવામાં આવી છે. બાકી તમામ પ્રકારની જે હોસ્પિટલની સુવિધાઓ હોય છે તે બંધ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે કલકત્તામાં બનેલી ઘટના છે જેમાં પીડિતને યોગ્ય ન્યાય મળે, જે આરોપી છે તેને કડક સજા મળે અને ખાસ કરીને જે આ ડોક્ટરોની જે તબીબો હોય છે તેમને વિરુદ્ધ જે એક મુહિમ ઉપાડી છે કે કાયદો બનાવવામાં આવે તેની સુરક્ષા માટે, તે અંગેની એક ચળવળ શરૂ કરવામાં આવી છે. કેટલાક આપણી સાથે હોસ્પિટલમાં દર્દીઓના સગા સ્નેહીજનો, ટ્રસ્ટીઓ છે, તેમની સાથે વાત કરશું. આજે હોસ્પિટલમાં મુખ્ય ઓપીડી શરૂ રાખવામાં આવી છે, ઇમરજન્સી સેવા શરૂ રાખવામાં આવી છે અને અન્ય જે સેવા છે બંધ કરવામાં આવી છે, શું કહેશો?
Surendranagar ની મુખ્ય હોસ્પિટલમાં ઇમરજન્સી રાખવામાં આવેલ છે. બંગાળમાં જે ઘટના બની છે તે અત્યંત દુઃખદ છે. તેને અમે વખોડી કાઢીએ છીએ અને તેના દોષીઓની સજા થવી જોઈએ. પરંતુ અમે સીજે હોસ્પિટલ Surendranagar
ખાસ કરીને કેટલા ડોક્ટરો આજે હડતાલ ઉપર ઉતરી ગયા છે અને સીજે હોસ્પિટલ, આ તમે કહી રહ્યા છો સીજે હોસ્પિટલમાં, તો ત્યાંના કેવા ડોક્ટરો હડતાલ ઉપર ઉતર્યા છે અને કેવા કેવા દર્દીઓને હાલાકીનો સામનો વહેલી સવારથી કરવો પડી રહ્યો છે?
ઓર્થોપેડિક ડોક્ટર તથા ગાયનેક હડતાલ ઉપર છે, પણ સેવા આપીએ છીએ.
દર્દીઓને કેવી હાલાકી પડી રહી છે? આ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર જે ક્રિટિકલ હોય તો હાથ પગ ભાંગા હોય તો ઓર્થોપેડિક પાસે આવે, ગાયનેક હોય તેમને કેવી હાલાકી ભોગવવી પડે છે?
એ લોકોને અત્યારે ઇમરજન્સી સારવાર મળી રહે છે, એટલે હાલાકી કંઈ પડતી નથી. અને આવતી સાંજ પછી તો એ ડોક્ટર આવી જવાના છે.
શું માંગ છે હવે તમારી આ બાબતે જે ઘટના બની છે?
તબીબીઓએ હડતાલ પર છે. અમને સીજે હોસ્પિટલ જીવન બચાવ્યું છે. અમારા તબીબીઓ હડતાલ પર છે.
ખાસ કરીને ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આ તબીબો છે તે હડતાલ ઉપર છે. ફરી એક વખત હોસ્પિટલના જે ઇમરજન્સી વિભાગના દ્રશ્યો છે, કેમેરામેનને કહીશ કે તમને દેખાડશે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં પણ આજે કલકત્તામાં બનેલી ઘટના છે તેના પડઘા પડવા પામ્યા છે અને Surendranagarમાં પણ મુખ્ય ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ શરૂ રાખવામાં આવી છે. બાકી તમામ ડોક્ટરો છે તે હડતાલ ઉપર ઉતરી ગયા છે. હવે એક જ માંગણી કરી રહ્યા છે કે કલકત્તામાં જે બનેલી ઘટના છે તેના પીડિતને ન્યાય મળે, જે મહિલા ડોક્ટર હોય છે તેમની સુરક્ષામાં વધારો કરવામાં આવે અને સરકાર આ મામલે વિચારી અને નવો કાયદો બનાવે તેવી ડોક્ટરો માંગણી કરી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.